Preview.
Shri નવગોળ રામાનંદ સાધુ સમાજ સેવા ટ્રસ્ટ અમદાવાદના નેઝા હેઠળ કાર્યક્રમ યોજાયો. તારીખ 13/7/2025ના રોજ કુશાભાઉ ઠાકરે હોલ, રામોલમાં જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તે કાર્યક્રમની ભવ્ય સફળતા બદલ સમગ્ર તેજસ્વી તાલા વડીલો, સંતો, મહંતો, ભાઈઓ, માતા, બહેનો અને દાતાઓ તેમજ આખો નવગોળ રામાનંદ સાધુ સમાજ આખો દિવસ હાજર રહી તેજસ્વી તાલા તેમજ પૂરી ટીમને સાથ સહકાર અને તેમના આશીર્વાદ આપી પ્રસંગ રૂડો બનાવ્યો. અને જે લોકો અનિવાર્ય સંજોગોના કારણે આવી શકેલ ન હોય તેમના પણ આશીર્વાદ અમને મળેલ તે બદલ અમારા આખા સમાજનો હું અને મારી ટીમ તેમજ શ્રી નવગોળ રામાનંદ સાધુ સમાજ સેવા ટ્રસ્ટ પરિવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જો આ કાર્યક્રમમાં અમારાથી કોઈ ભૂલ કે ક્ષતિ થઈ હોય તો હું મારી આખી ટીમ અને ટ્રસ્ટ પરિવાર તરફથી આપ સૌની સાચા હૃદયથી માફી માંગુ છું. આપ સૌ આ રીતે જ હંમેશા સમાજની જેમ તેમજ આપણા સમાજના ટ્રસ્ટને આ જ રીતે આશીર્વાદ અને સાથ સહકાર આપતા રહેજો તો આપણો સમાજ અવશ્ય વિકાસ પામશે તેનો મને ભરોસો છે. આપ સૌને પ્રમુખ કેતનકુમાર એમ વૈષ્ણવ, શ્રી નવગોળ રામાનંદ સાધુ સમાજ સેવા ટ્રસ્ટ અમદાવાદ વતી સાધુ સમાજને લાખ લાખ અભિનંદન પાઠવું છું.
આજે યોગદાનના કારણે આટલો સારો પ્રોગ્રામ થયો. બીજું કે સવારથી તમે બધા જે આવીને સાથ સહકાર આપ્યો અને શાંતિ જાળવી રાખી અને આટલી કલાકો બેસવું ખરેખર બહુ અઘરી વસ્તુ છે. અમે મ્યુઝિકલ શોમાં જઈએ તો તે 3 કલાકથી વધારે ચોંટતા નથી અને આ તો શિક્ષણનો કાર્યક્રમ, સ્વાભાવિક છે કે બેસી રહેવું બહુ જ અઘરું પડે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આજે પણ જે બહોળી સંખ્યામાં જે યોગદાન લખાવ્યું એ બદલ પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે આ કાર્યક્રમને આજે પૂરો કરીએ છીએ, પણ આગળ.